નહીં, અરે આ ગાયો કાઢવા જઈને એ બે આખલા જેવા થઈને પેલા ઉકળે હે.
ખરેખર બે હા હા પમચી જાય હાલ હું કે હજુ પમદાડ વાઈ એટલે તારે હું ખોટ
હા
એટલે આ આ કપૂરજી રઘુવાદે ખોટા રહ્યા, એ કંગાલ થવા નહીં લાગે
ખાઈ. આના
હા,
રઘુવાદે.
પછતા હિસાબ કે પેલો મોણસ રહ્યો લાલ બાજરી વાપી ને એટલે દસ દાડા પૂરતો દારૂ બંધ કરી પેલો બરોબર સીઝન ની કોમ આવશે એટલે થાકશે ને એટલે પીવા ના આવી જાય એટલે ગફુજી ગમે તેમ ગોત ગોત કરી પેલો હાથમાં જ નહીં આવે.
હા હા, હું કહું આટલું બધું બોલીને જે બીવરાભાઈ રાતના ખબર પડે પોણી ઉતાર દઈએ.
હા વિચાર તો છે.
હું કહો કાબાજી તાન એટલે યાર અમને દોડતા કરી નાખી એતરમ કોઈ
આઈડિયા તમારો મસ્ત આવ્યો મને.
એ હું કહું રૂખડા પડ્યા
નોમે નહીં લઈએ આપણું.
આપણું નામ ચમ ના લે?
એટલા કારણે ભૂતની ભૂતનું નોમ નહીં લઈએ બીજી વાર.
હા, એમ કહો.
ભગત, રૂખડા પડે મારા જોડે.
હમ
એ ભૂતના આવી ને મારા ઉતી એમ જોહી ને આને જોહી ખરેખર તતન દાડા ફોનમાં જ દે આવી દાડા બોલો.
હા, તમે ક્યાંથી લાયા હતા ને એ?
એટલે આ હાડ બીજ ના જઈ આપણે હમણાં તારા મારો ભાઈબંધ છે એટલે એનો છોકરો બન્યો તો ઈકણ ભૂતનું પાત્ર ભજવ્યું તું હાડ બીચમાં જોયું તું પેલો આઈસર ઉપર હતો.
હમ ભજવ્યું છે. હા
હા હીરો તા.
અરે રાક્ષક બની કોણ?
હા,
હા એ
હા, ભૂત ચો હોય, રાક્ષક હોય તો.
એટલે મારું એટલે ખતરનાક છે ભલામણ આના પારસી ને બે મરસી.
એ જ કરવું આપણે વિવરાબાદ છી.
એટલે પણ મોઢું નું કારણ ઉઘરવાળું પાડશી તો આરે ઊભી પૂંછડી દોડીને આવ્યા ભાઈ.
હા એટલે હું કહું આને હજુ રસ્તામાં જાય ને એટલે કે આપણે રૂકડા બુકડા પહેરતા પહેરતા એને વચ્ચે ભેટાઈ જઈએ.
હા, તો પહેરશે કોણ?
હા,
છોકરાને પહેરાવું.
તમારો છોકરો પહેરશે?
હા છોકરો પહેર દે. હા હેડો તમે હેડો ખાલી તું ખરેખર જો રોતા રોતા ઘેર ના આવી બોકા કૂકવા કરતા તો યા સવારે દાડે ઉગતા ઉગતા એને એમ કે એટલે ગુબરા છે અમે તમારું કેવું માન્યું હોત ને તો સારું હતું.
હા, એને તૈયાર કરીએ તાર. લડો તાન.
ના ના, કાલ સમાચારમાં આવી જા.
રોડ તારે હા હા નહીં લાભ ને કે પોલીસ ધંધે જાઓ પછી આપ હળો.
સમાચારમાં નહીં એટલું બધું લોબુ કરવા.
યા, મને એક તો બોર કે મેં ઓટો મેલ્યો ઓટો મેલ્યો, હજુ મોનો ઓટો ચાલુ નહીં થયો. ક્યારે અડધો કલાક અમે લેટ આવ્યો, હું મોડો આવ્યો બરોબર, તો હજુ સુધી બોર ચાલુ નહીં થયો. કે નહીં બોરવાળાનો ફોન આવતો. હવે બેહી બેહીને બેહું કેટલું, બેહીને કંટાળે. આ તો ખોટા ઉજાગરા કરાવે. ભલે બોરવાળાનો ફોન ના આવતો પણ હું તો કરું ને બોરવાળા. એ રિંગ વાગે, ઊંઘી ગયો હું. હા હલો, અલ્યા ગટુજી બોલું યાર. ઊંઘમાં એવો આમ જાગો, ઓછું બોછું મોહળો. કીધું બોર ચાલુ નહીં થયો યાર, કઈ નો ભાઈ બેહી રહ્યો કલાકથી.
અલ્યા વરસાદ આવ્યો તે શું થઈ ગયું? બોર નહીં ચાલુ કરવાનો? અને તો ફરફેણ હતી આઈને પટી ગયું. હવે એમાં હું નકે એ તો ના આવે હવે યાર, પટી ગયું કેવાય બધું. અરે યાર વરસાદ નો આવે, તમે યાર ચાલુ કરો ને યાર બોર આવીને. હમ તો તમારે યાર પેલા નતું કઈ તું અડધો કલાક પેલા જાણે સોટા ચાલુ થયા તાણે તાણે નતા ગયા ભાઈ હવે નહીં વાળું, રવા દો, કદાચ વરસાદ થાય તો. હા હા એટલે આ તમે કોણ એ પેલા કહેવાનું હતું તો હું બોરે હેતરમાં ઓટો ના મારવા આવત. ઓટો મારવા એ સારું થયું. હવે ચ કોઈ બાજરી ટેશન ટેશન ભરી થઈ ગઈ તે કોઈ ગાયોનો બગાડ થવાનો. આપણા હેતરમાં લગાડે શેડો નહીં તે ગાયો આવી. યાર એ બોને ઓટો મારે યાર. હા એટલે જો ભાઈ આજ ને કાલનો વરસાદ ના આવે ને તો પછી બે દાડા પછી પોણી આલવું પડશે. આ તો યાર ચાર હરે જ રહી ગયો, વધારે રહ્યો નહીં હવે. સારું એ હા એ મારો વર્ષે પેલા નહીં પહતો બોરવાળો એટલે પાવર આવી ગયો. હા જાણે એની મરજી થાય એટલે પોણી આલવાનું, જાણે એની મરજી ના હોય એટલે નહીં આલવાનું. પેલા ભસ્યો હોય તો આટલી ઘડા હું ઘેર જઈને ઊંચી ગયો હોય અને હવે કે કે વરસાદ આવશે એટલે વરસાદ ન આવે. મેં હવે ટાઈમ થઈ ગયો, ઘેર જઈને ઊંચી જવા દો. આ મારે ખોટા ખાલી ઉજાગરા કરાવડાવી. બોરે એક તો એવો હે ને એવા પનોતીના શકને નીકળ્યો હતો ને કે ના પાણી વળે કે કોઈ નહીં, ગોઠનો ધક્કો પડ્યો. આ ભગત ને ગોબરો ને કાફો ને શિખર હું લેવા બેસતા હશી મંદિરના ઓટલા ઉપર. પનોતી નવરા અને ઉપરથી પાછા બીવરાવે એવી વાતો કરી, ભૂત આવે ને હો આવે હિન, એને જ ભૂત જોયો હે. આ શું ખખડ્યું હોય? આ લાગે મોયડો બોયડો ઉપર બેઠો છે ઝાડા ઉપર, એટલે ખખડ્યું છે. ને કે ભૂત તો ક્યાં હોય જ છે હોય. આખી જિંદગી આયરા રસ્તા ઉપર હેડે હન, કદી નહીં કદી નહીં ના હો ભૂત પાડવા મળે, કશું ના હોય એનું ઘેર.
આખી જિંદગી અમારા બા એરા માર્ગ ઉપર હેડ્યા હી, કદી હીરા નહીં પીવાના, અને અડધી જિંદગી અમે હેડ્યા હો, અમે પીવાના નહીં. અને પેલા ભગતને કદી આ રસ્તા ઉપર હેડ્યા નહીં તો એ કી ચૂડે આ ભૂત આવે હે, હું આવે લાગે કે જેવું વિચાર્યું હતું ને.
એટલે મરતો જબરજસ્ત, ખરેખર જબરજસ્ત બીવરાયા.
જબર ના બીવડે જબર. તાણા શું ફેંકતો તો મંદિર કરતો.
એટલે ગળતી ના ચાલી એવું કેવું હે.
હા,
જિંદગીમાં કોઈ પાણી વારવાની જાય.
હું તો ચેડે લબડી પડત વાદરા ગોળ.
લબડી પડવાનું તું.
હવે કાટકી હવે.
હા,
હા એમ.
હું તો વાદળા ગમ લબડી પડત.
હે
લબડી પડવાનું તું, આમ પકડવાનું તું ગળેથી.
એ નહીં, એ નહીં ભગત, હવે જિંદગીમાં કોઈ પાણી વારવાની જાય.
હા
હા, દાળે જ જા.
પોણી વાળવા જાય ને એટલે દાડે જાય એને મેં કીધું તું લ્યા તમે પોણી વાળવા ના જાઓ ઘેર જો ના માન્યા તે કશો હા
હમ એટલે હવે હવે હું કહું, પેલા બેનો વારો લઈ દઈએ, પેલા રઘુ નો ગપુર નો એ ફેંકતા
હા
હા એ રે ને એ આટલે જોડે જ આવે મગજ બયા એટલે આવે ને એ પેલા આપણે વાના વાર કરી દઈએ એટલે
આપડા કરતી મોટી મોટી. હમ છોકરા આ પછી બીવરા બે ને હે બા.
હા,
રઘુબાન તું લબડી પડવા
હા, લપડી પણ ગળે તો રામ
ખતરનાક બીવરાઈ
એ દારૂ જે છે ને, દારૂ પીધેલો ને તો ઉતરી જાવ છો.
હા પીધો તો હવે પેલો નતો
નતો પીતો બંધ કરી નાખ્યો.
નહીં, આ તો વળી પીધો આમ પછી પાર રહી રહીને ચડતો હોય.
કહેતો કપૂર કે
ના, પેલા ગપુર નો પાર ઉતાર દેજે.
આવો દારૂ ના હોય પછી કોઈ વાત કરો હતી.
હા હા,
હવે સાઈડમાં બેહો, સાઈડમાં આવતા છે
હું કઉ લોડો હા ઓય ના આવી હોય આવશે.
તો હવે જ આવશે તાર.
એવા છે ને એક જ રસ્તો છે બધાને.
હાલે હોય.
એટલે આપણે આ બાજુ હતા, આ બાજુ સાઈડમાં.
હા છોકરા તું તારું વાળું થઈ જાય. હાલો પાવડો હંતાર દઈએ ને ઓછી જાય ગટુજી પાવડો પાસે.
હેડો છે ભલા મોણ.
ગફુરજી, હમણાં વરસાદ આવતો હતો ને યાર, બાપ મારવા માંડ્યો, પલરી યાર.
હે જત પાટી ગયો, વરસાદ જતો રહે, ખાલી પલાળવા આવે એટલું બસ.
હું તો ખાલી હવા કરે ને
ખરેખર ગાયો તો આવે ને એટલું સારું છે.
ગાયો હજી પોકત ખરા.
હા, નહીં આવ્યો, પગ નહીં આટલો.
એ વાત તો સાચી હો, પગ નહીં.
તમે કઈની બત્તી મારો, મારી નજર બહુ તેજ હજો.
આપણે કાલ આયા ને કાલ આયા ને તો દસ ગાય.
તમે બત્તી મારો, હું જોઉં છું, દેખાતા જ નહીં પગ.
એ તો મેં ચેક એ જ કરતો જઉં, હું ગાયોના પગ નહીં યાદ મારું બેટું. આ વરસાદ આવ્યો ને એટલે નહીં આવી લાગે.
હા, એ પેલા તળાવમાં બાવળિયા જઈને બેસી ગઈ છે.
નહીં બે ચિકન પાડે. આમ તો યાર સારું કાંઈ વરસાદ આવે તો સારું ગાય જ ના આવે.
આપણી નવરી બજાર હજી બેસી રહી છે ને પાણી.
એ તો ગોમની ઉભેટો હોય યાર, આપણે જાહો ને તો હજી બેહી રહી છે, નવરી હી એ તો ઉભેટો.
પણ વરસાદ ના ઘેર તરતા નહીં, અંકલ ડોશી કોઈ ક્યાંથી નહીં જેમ જોકી.
હા
આજ તો ગાયો નહીં એટલું સારું. પેલા ભગતે વહેલા જઈને વાર બંધાય એટલું સારું કર્યું હો.
વાત સાચી ને.
નકર આપણે બધું બગાડી નાખો, ગુંદી નાખે યાર, કેવું કરે ગાયો.
હું તો કહું ગાયો ના હોય તારું તો અમે પગ નતા ને એટલે તો આમ શાંતિ થઈ ગઈ કે ગાયો નહીં, હેલો વાંધો નતો. ક્યાં બંધો કે યાર અત્યારે આવું કરો યાર તમે,
ગીત ગાવ યાર, કેમ યાર આમ કરી?
આવું ચમ ગોહી યાર તમે, આવું ના કહો કો ખારું
એ ધામ રઘુપતિ રાઘવ રા કેમ યાર રાખી યાર?
આવું યાર આવાજ ચમ અવાજ આલો યાર તમે,
આ તું ગઈ યાર, મારો તો આવો જેવો આવાજ છે યાર.
એવો જ આવે એ ભૂતવાળો અવાજ ના કાઢો, અસલ ગાયન ગો તમે.
હમ ઓ ઓ ઓ
બોલજો તમે બોલજો,
ઓ ઓ
પાછળ અવાજ ચમ આવો યાર, ખરાબ નથી ગઈ સ્વરપેટી યાર. ફેરથી બોલજો,
હા,
અવાજ ચોખ્ખો આવ્યો. અરે હું ચેક કરું.
તમે કરો. તમે બોલો. આ કોઈ નહીં
બીવરાવો યાર.
યાર.
આ મારી નાગનેશ્વરી. હા.